શર્ટનો કલર કેવી રીતે બદલે, આ વિડીયો મેં મારી ચેનલની અંદર પહેલાં પણ ચડાવ્યો હતો અને આ વિડીયોની એટલી બધી કોમેન્ટ આવી. સૌથી પહેલાં તો આપણે કોમેન્ટ દેખેલી કોમેન્ટ. તો શર્ટનો કલર કેવી રીતે બદલે, શર્ટનો કલર બદલવાનું એપ આલો અને શર્ટનો કલર બદલે એનો નેક્સ્ટ વિડીયો બનાવો. નેક્સ્ટ વિડીયો તમે શર્ટનો કલર કેવી રીતે બદલે એના વિશે બનાવો. તો ફાઇનલી આપણે વિડીયો લઈને આવી ગયા છે શર્ટનો. અમારા ટોટલ વિડીયોની અંદર સાદું અને સરળ વિડીયો તમને એડિટિંગ શીખવા મળશે, જેમ કે અમે સાથે રહીને તમને વિડીયો એડિટિંગ શીખવાડવાના છીએ, બરાબર. તો સ્વાગત છે દોસ્તો એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર તમને શર્ટનો કલર કેવી રીતે બદલાવવાનો એ શીખડાવવાનો છે. પ્લીઝ વિડીયોમાં બન્યા રહો. વિડીયો કરી લો આપણે સ્ટાર્ટ. તો આ પ્રકારનો તમારે વિડીયો એડિટિંગ કરી લેવાનો છે અને વિડીયોની અંત સુધી જોશો એટલે હું તમને વિડીયોની અંતની અંદર કહેશો કે તમારે કયા પ્રકારનો શર્ટ પહેરી અને વિડીયો એડિટિંગ કરવાનો થશે. તો વિડીયોના તમે છેલ્લે જોવાનું ભૂલશો નહીં. તો શર્ટનો કલર બદલવા માટે તમને આ વિડીયોની સૌથી પહેલાં જરૂર પડશે ને આ વિડીયો આપણે કાઇન માસ્ટરની અંદર એડિટિંગ કરીને તમને 2 મિનિટની અંદર શીખડાવવાનો છે. તો સૌથી પહેલાં આપણે કાઇન માસ્ટરની અંદર આવી જઈએ અને આપણો વિડીયો કરી લઈએ સ્ટાર્ટ. તો સૌથી પહેલાં આપણે કાઇન માસ્ટરની અંદર આવી જવાનું છે, તમે જોઈ શકો છો, અને આપણે લઈ લેવાનો છે 9:16નો રેશિયો. આ પ્રકારનો રેશિયો લઈને તમે જોઈ શકો છો આપણે જે ઇમેજની અંદર જતો રહેવાનો છે, બરાબર. કોઈ પણ એક કલર પહેલેથી લઈ લેવાનો છે અને આની નાની સાઇઝ કરી લેવાની છે. જેમ કે તમે જોઈ શકો છો આ માપે હું કલરની સાઇઝ રાખી શકું છું. જેમ કે આવા ફોટા આપણે ઘણા બધા લેવાના છે. જેમ કે આ તમારે એટલા ફોટા લેવા પડશે જેટલા પણ તમારા વિડીયોની ડ્યુરેશન હોય એટલે. તો હું કોપી કરી રહ્યો છું, તમે જોઈ શકો છો. જેમ કે તમે 3 ટપકા ઉપર ટચ કરશો એટલે ડુપ્લિકેટ લેયર થશે. તો ડુપ્લિકેટ તમારે એટલા કરવાના છે, જેમ કે તમારે 10 સેકન્ડ 20 સેકન્ડ જેટલું રાખો એટલું, બરાબર. આ પ્રકારનો તમે એક કલરમાં તમે કરી શકો છો અથવા અલગ અલગ કલરમાં પણ સેવ કરી શકો છો, બરાબર. તો હું પહેલેથી આવી જઉં છું, તમે જોઈ શકો છો આનો કલર બદલી લઉં છું. જેમ કે આની અંદર લાલ રાખી લીધો છે અને બીજાનો પણ આપણે કલર આને અંદર જઈ અને લીલો કલર રાખી લઈએ, બરાબર. આવા અનેક કલર આપણે બદલાવવાના છે શર્ટ માટે. જેમ કે શર્ટની અંદર આપણે લાઇટ અલગ અલગ પ્રકારની લાગે, જેમ કે શર્ટનો કલર બદલી રહ્યો છે, બરાબર. આ વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપવાનો શર્ટનો કલર કેવી રીતે બદલે એના બદલ. તો વિડીયોની અંતમાં હું તમને લાસ્ટ ટ્રીક પણ શીખડાવશું કે શર્ટમાં આપણે કેવી રીતે મેચ થાય એ પ્રમાણે. વિડીયો તમે છેલ્લે સુધી જોશો એટલે તમને ખ્યાલ આવી જશે, બરાબર. તો આ પ્રકારના મેં ટોટલ કલર છે એ બધા ચેન્જ કરેલું છું, તમે જોઈ શકો છો. આપણે અનેક કલર છે આપણે ચેન્જ કરી લેવાના છે. બહુ સારા સારા તમારી પસંદના તમે કલર પણ રાખી શકો છો. તો આપણે કલર શોધી રહ્યા છે એક અલગ પ્રકારનો લીલો કલર રાખી લીધો છે. આવા બધા આપણે હવે 4 કલર રહ્યા છે બાકીના, એ પણ આપણે પૂરા કરી લઈએ એટલે આપણો સ્ટેટસ તૈયાર થઈ જાય. અને આને કેવી રીતે યુઝ કરવાનો છે એ સારી રીતે તમારે શીખવાનું છે. જેમ કે તમે શીખશો એટલે તમને માહિતી મળી જશે. વિડીયામાં ધ્યાન રાખવાનું જરૂરી છે.
તો આપણે કલર હવે ટોટલ પૂરા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને આપણે વિડીયોને પણ પૂરો હવે સ્ટેટસ વિશે થાય છે, બરાબર. તો આ પ્રકાર બધા કલર આપણે બદલી રહ્યા છે. અને હવે તમે જોઈ શકો છો પહેલે સુધી આપણે છેલ્લે સુધી લાવેલી. આ પ્રકારના તમારે જે અલગ અલગ, હું એકવાર ચાલુ કરીને તમને જોઈ લો એટલે તમને ખબર પડી જશે. જેમ કે આના કલર ચેન્જ થાય છે ને એવી ટાઈપે શર્ટના પણ કલર ચેન્જ થશે, બરાબર. તો એક એક કલર આપણે ચેન્જ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આ તમારે જે તમારે બનાવતા ના ફાવતો તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઈશું, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. ત્યાંથી તમે આસાનીથી ડાઉનલોડ કરીને તમે તમારા વિડીયોની અંદર યુઝ કરી શકો છો બહુ સારી રીતે, બરાબર. આને તમે સેવ કરી નાખશો અને ના પણ કરો તો પણ ચાલશે, બરાબર. તો હું પહેલાં તો સૌથી પહેલાં સેવ કરેલું, જેમ કે મારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવાનો છે આ વિડીયોનો, બરાબર. તો આ વિડીયો આપણે અલગ પ્રકારનો બનાવ્યો છે પહેલાંના વિડીયોના કરતાં અલગથી, બરાબર. તો હવે આપણે પાછું બેક જતું રહેવાનું છે ને ફરી એકવાર આપણે પાછળનો પહેલા ભાગમાં આવી જવાનો છે, બરાબર. આ પ્રકારનો આપણે પહેલા ભાગમાં આવી ગયા છે. હવે આપણે લેયરમાં જતું રહેવાનું છે, લેયરમાં જઈને મીડિયમ જતો રહેવાનો છે, બરાબર. જે પણ આપણે વિડીયોનો જે શર્ટનો કલર બદલાવો એ પ્રમાણે આપણે વિડીયો લઈ લેવાનો છે, બરાબર. સૌથી પહેલાં તમે મારો વિડીયો લઈ લો છો, તમે જોઈ શકો આ પ્રકારનો મેં વિડીયો લઈ લીધો છે. કાઈન માસ્ટરની અંદર આપણે લઈ લેવાનો છે અને આને આપણે ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનો છે. તમે જોઈ શકો નીચેવાળા ભાગમાં જે આ સાઇઝ છે ફૂલ સાઇઝ જે આપણે કરવાની, તમે જોઈ શકો છો ઉપરવાળા ભાગમાં જતી રહી છે ને આ તમે કાઈન માસ્ટરમાં ફરી એકવાર હું તમને બતાવી દઉં, બરાબર. આની અંદર જઈને ફૂલ રેશિયોમાં કરી લેવાનો છે, બરાબર, આ પ્રકારનો. હવે તમે જોઈ શકો છો મારા શર્ટ છે, શર્ટનો કલર બદલવાનો છે. તો શર્ટનો કલર બદલવા માટે હું તમને કહી દઉં કે આપણે જે ક્રોમમાં જતું રહેવાનું છે અને જે મારે લાલ કલરનો છે શર્ટ, તો હું લાલ કલર આમાંથી ક્રોમો કરી લઉં છું, બરાબર. તો નીચેવાળા ટપકામાં જતું રહેવાનું છે. આની અંદર જે એરોર છે એની અંદર છે લાલ કલરની અંદર ક્લિક કરી લેવાનો છે. લાલ કલરની અંદર જેવો તમે ક્લિક કરશો એટલે શર્ટનો કલર વ્હાઇટ થઈ જશે. જેમ કે બેકગ્રાઉન્ડનો પાછળ પણ વ્હાઇટ છે, તમે જોઈ શકો છો. આનું ડ્યુરેશન વધારશો એટલે એની કલરની આપણે મેચ થશે. સારી રીતે તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. વિડીયોની અંદર તમે તમારા હાથમાં ફોન હશે એટલે તમે સારી રીતે આની અંદર કરી શકો છો, બરાબર. અને હવે આપણે જે આનો અવાજ છે મ્યુટ કરેલો, જેમ કે કોપીરાઇટ ક્લિપના વિડીયોની અંદર હું વિડીયો પ્લે કરીને તમને વાળું તો જે પણ મિસ્ટિંગ હોય તો આપણે મિસ્ટિંગ તમે જોઈ રહ્યા છો દેખાય છે, બેકગ્રાઉન્ડ પણ લીલું દેખાય છે. તો ફરી એકવાર આપણે ક્રોમાની અંદર જતું રહેવાનું છે. તમે જોઈ શકો છો ક્રોમાની અંદર જઈને તમે ક્રોમાની અંદર જઈને આ લીટીએ સેટ કરશો એટલે તમે જે ટી શર્ટનો કલર છે સેમ મેચ થઈ જશે, બરાબર. આવી ટાઈપે તમારે જ્યારે જ્યારે તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો અને સેટ પણ કરી શકો છો, બરાબર. તો હવે એકદમ આપણે જે સેટ થઈ ગઈ છે અને હવે આપણો વિડીયો પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે, બરાબર.
તો હવે તમે જોઈ શકો છો શર્ટનો કલર છે, જેમ કે ટી શર્ટનો કલર છે, અલગ અલગથી તમને જોવા મળી રહે છે, બરાબર. તો આ પ્રકાર છે તમને વિડીયો એડિટિંગ કરવા મળશે. પહેલાં કરતાં પણ અલગ છે અને અલગ અંદાજમાં પણ મેં બનાવ્યો છે. અનુભવ છે કે તમે શીખી ગયા છો અને એક્સ્ટ્રા પાર્ટ છે, આપણે આવી ટાઈપે ડિલીટ એક કરી વિડીયો જે ફોટો છે ડિલીટ પણ કરી શકો છો. અને આપણે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપવાની છે, જેમ કે સ્ટેટસની એ કલરવાળાની, તો તમે એને ડાયરેક્ટ પણ ક્રોપ કરી શકો છો. આસાનીથી તમે આ વિડીયો એડિટિંગ કરતા શીખી જશો એવી મારી આશા છે. આ વિડીયો શર્ટનો કલર બદલવા માટે તમારે કોઈ પણ મિસ્ટેક થાય તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ લખશો, એ પ્રમાણે હું પણ આનો નેક્સ્ટ પાર્ટ પણ બનાવશું. અને જે પણ તમારા વિડીયોને નવો એડિટિંગ શીખવું હોય તો તમારા વિડીયોનો જે ડિસ્ક્રિપ્શન જેમ કે કોમેન્ટ બોક્સ છે એની અંદર તમે કોમેન્ટ કરશો એ પ્રકારનો અમે તમને વિડીયો પણ શીખડાવવાનો પ્રયત્ન કરશો. આપણા ટોટલ ગુજરાતી મિત્રોને આશા છે કે અમારી ચેનલની અંદર જેમ કે પ્રૂફ સંગાથે લાઈવ તમને શીખડાવવા મળશે. આમાં કોઈ પણ અમારા ટોટલ વિડીયોની અંદર સાદું અને સરળ વિડીયો તમને એડિટિંગ શીખવા મળશે, જેમ કે અમે સાથે રહીને તમને વિડીયો એડિટિંગ શીખડાવવાના છીએ, બરાબર. તો આ વિડીયો તમે તો ફટોફટ આપણો વિડીયો સેવ કરી લઈએ ફૂલ એચડીની અંદર. આ પ્રકાર આપણો વિડીયો સેવ કરી લેવાનો છે. શર્ટનો કલર બદલવા માટે ખાસ તમારે ધ્યાન હોવું જોઈએ કે તમારો શર્ટ હોય કે ટી શર્ટ હોય એનો કલર પ્લેન હોવો જોઈએ, એક કલરમાં હોવો જોઈએ, જેમ કે લાલ હોય કે લીલો હોય કે ઉદો હોય, તો તમારો શર્ટનો કલર બદલશે અથવા તમારો શર્ટનો કલર રિમૂવ નહીં થાય. તો આ વિડીયો દેખવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.